તો આજનો વિષય આગળ વધતા પહેલાં ખેડૂત મિત્રોને ફાર્મ રજીસ્ટ્રી કરાવવી ફરજિયાત છે. બાકી હોય એ ખેડૂતો ફાર્મ રજીસ્ટ્રી કરી લેવી. હવે પછીના સમયમાં આપણે સબસિડી જેવા ફોર્મ ભરવામાં અથવા અગર કોઈ પણ ફોર્મ ભરવામાં ફાર્મ રજીસ્ટ્રી હોવું જરૂરી છે, જેથી કરીને પોતાના મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી કે અથવા જીતી ઠેકાણે જઈ ફાર્મ રજીસ્ટ્રી કરવું જરૂરી છે, જરૂરી છે. હવે વધીએ આપણે આગળ વિડીયોમાં સબસિડી વિશેની માહિતીમાં. સબસિડી તો ખેડૂત મિત્રોને રામ રામ સીતારામ. હું રામ કે સોચા અખંડ ભારત ન્યૂઝમાંથી, અને આજે આપણે એક વિડીયો બનાવવાનો છે એવો કે જે ખેડૂતોને તકલીફ પડે એમાં મદદરૂપ થઈ શકે. તો આજનો વિષય આપણો એવો છે કે ખેતીવાડીમાં સબસિડી લેતા ખેડૂતોને જે જે પ્રશ્ન થાય એ આ વિડીયો તમે આખો જોઈ લેવો એટલે અમુક વસ્તુ તમને કેમ કરવી ને કેમ ન કરવી એના વિશે હું તમને આજે સમજાવવાનો છે, જેથી કરીને પૂરો વિડીયો તમારે જોવો અને તેને યાદ રાખવું. તો આગળ વિડીયોમાં આપણે બનીએ તો અવાર માનો કે સરકારના નિયમ બદલતા ઘણી પદ્ધતિ બદલેલી છે, તો એમાં કઈ રીતે આપણે પ્રોસેસ કરવી એના વિશે આપણે જાણીએ. હવે આપણે ફોર્મ ભરતી વખતે કઈ રીતની પ્રોસેસ કરવી અને ક્યાં ક્યાં આપણી અટકાયત થતી હતી એના વિશે કહું. આપણે ટૂંકમાં વિડીયો પતાવવાનો છે એટલે થોડુંક તમને ઝડપી કે આપણે ફોર્મ ભરતા પહેલાં આપણા મોબાઈલ નંબર રજીસ્ટર કરવાના હતા. રજીસ્ટર કર્યા પછી એમાં પાસવર્ડ નાખવાના હતા, એટલે આપણો મોબાઈલ નંબર રજીસ્ટર થઈ ગયો અને પાસવર્ડ બની ગયા. માનો ઘણા લોકો એના પાસવર્ડ ભૂલી ગયા, તો તમે જે મોબાઈલ નંબર નાખેલો છે રજીસ્ટર કરવામાં એ મોબાઈલ નંબર તમારે ઓટીપી આવી જાય એટલે તમારું એકાઉન્ટ ઓપન થઈ જાય. એમાં તમે જેટલા ફોર્મ ભરેલા હોય એ ફોર્મની જે વિગત હોય તમને બતાવે, કોઈ ટૂંકમાં કન્ફર્મ થયું નથી થયું કે તમારે ડાઉનલોડ કરવાનું છે એ બતાવે, બરોબર. એ તો તમે આ વખતે કરેલું છે એટલે તમને ખબર જ હશે, પણ જે લોકો પાસવર્ડ ભૂલી ગયા એના માટે ઓટીપીથી થઈ શકે. અને પાસવર્ડ એવો બનાવવાનો કે જે તમને યાદ રહે. એમાં પાસવર્ડ બનાવવામાં ઘણા લોકોને ખબર ન હોય, એક અક્ષર પહેલી એબીસીડીનો હોય, હું શુદ્ધ ગુજરાતીમાં કહું, બાકીના બધા અક્ષર બીજી એબીસીડીમાં હોય. મિનિમમ આઠ આંકડા કરવાના, શબ્દ કરો કે આંકડા કરો. અને એમાં એક માનો કે એધર એધર હું પોતે એધર વાપરું, તમારે કોઈ પણ એક સિમ્બોલ વાપરવાનો રહે એટલે તમારા પાસવર્ડ કમ્પ્લીટ થાય. આ રીતના બધી અલગ અલગ વસ્તુ વાપરવાની. પાસવર્ડ બની ગયા. પાસવર્ડ બની ગયા પછી આગળ વધીએ તો ફોર્મ ભરવાની પ્રક્રિયા આવી. તો ફોર્મ ભરતા પહેલાં તમારે તમારું પૂરું નામ નાખવાનું છે, નામમાં કોઈ ભૂલ ન રહી જાય એ તમારે બે વખત જોવાનું. નામ નાખ્યા પછી તમારો આધાર નંબર નાખવાનો છે. મહિલા ખેડૂત છે, નાના ખેડૂત છે, સીમાંત ખેડૂત છે એ પસંદ કરવાનું છે તમારે. તમે દિવ્યાંગ છો કે નહીં એ પસંદ કરવાનું છે તમારે. તમારો આધાર નંબર નાખવાનો છે.
હવે એટલું કર્યા પછી માનો કે એના ઉપર લાલ સ્ટાર મારેલો હોય ને, વિગતો ફરજિયાત હોય. માનો બેંકના આઈએફસી છે, બેંકના ખાતા નંબર છે, એ વસ્તુ નાખતા પહેલાં તમારે બે બે વખત કન્ફર્મ કરવાની. જો કોઈ ભૂલ રહી જાય તો એ તમારા માટે નુકસાની છે. માનો કે રેશન કાર્ડ છે તો એ ફરજિયાત નથી, એના ઉપર લાલ સિમ્બોલ નથી મારેલો, પણ જે બાકીનું આધાર કાર્ડ છે, પાસબુક છે, એ બધી ફરજિયાત છે. તો પછી આગળ વધીએ તો આપણો મોબાઈલ નંબર એ વ્યવસ્થિત જોઈને નાખવાનો, કોઈ પણ ભૂલ ન રહે એમ, બરોબર. હવે એ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ પછી આપણું ફોર્મ ભરાઈ ગયું. ફોર્મ ભરાઈ ગયા પછી બધી વિગતો તમે કમ્પ્લીટ કરી, તમારો એડ્રેસ કમ્પ્લીટ કર્યો, એને સબમિટ કરવાનું ફરજિયાત છે. સબમિટ કરી દો પછી કોઈ તમે સુધારો કરી શકો નહીં. સબમિટ કરતાં પહેલાં બે વખત તમારે ફોર્મને ચેક કરી અને સબમિટ કરી દેવાનું. અને એની પ્રિન્ટ આઉટ તમારે લેવી હોય તો લઈ લેવાની, ન લેવી હોય તો જીતી સમય ગમે ત્યારે તમારે એની જરૂરિયાત હોય ત્યારે તમે લઈ શકો. હવે આપણું ફોર્મ ભરાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, મહિનો બે મહિના પંદર દી આપણા ફોર્મ ટૂંકમાં કન્ફર્મ થાય, આથી જાણ આપણે ગ્રામસેવક લોકો કરે, બરોબર. પછી આપણે આગળ વધવાનું આવ્યું કે ભાઈ આપણું ફોર્મ સબસિડીમાં કન્ફર્મ થયું તો આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે ને કઈ રીતનું આપણે લઈ જવાનું સાથે. તો તમારું ફોર્મ કમ્પ્લીટ થયું તો માનો કે તમને ખબર નથી પડતી તો તમારા કોઈ મિત્ર હોય, ઓફિસ હોય તો ત્યાં તમારે ડોક્યુમેન્ટ શું શું લઈ જવાના. તો તમારે પાસબુક, બેંકની પાસબુકની ઝેરોક્સ અથવા ઓરિજિનલ અથવા આધાર કાર્ડ, પછી તમારે લઈ જવાનું તમારું ખરીદીનું બિલ, સંયુક્ત ખાતેદાર હોય, માનો કે એક કરતાં જમીનમાં વધારે નામ હોય તો સહમતિ પત્રમાં સાઇન કરવાની રહેશે. પછી માનો કે તમારે ટ્રેક્ટરને લગતી કોઈ વસ્તુ છે તો તમારે માનો કે એમાં તમારે ઘરનું ટ્રેક્ટર નથી તો ભાડાકાર કરાર કરવા માટે જે વ્યક્તિના નામનું ટ્રેક્ટર હોય એનું આધાર કાર્ડ, એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને આગળ જે અરજદાર છે એના તો બે ફોટા લઈ જ જવાના છે. એટલા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે, બરોબર. તો પછી આગળ વધીએ કે આપણે ડોક્યુમેન્ટમાં અહીંયા લઈને ગયા પછી શું કરવાનું રહેશે કે એ લોકો માનો કે તમારી ફાઇલ વ્યવસ્થિત બનાવશે, એમાં વ્યવસ્થિત જે ફોર્મ ભરવાનું હોય એ બધું કરી દેશે. આગળ વધતા પહેલાં હવે ડોક્યુમેન્ટ અવારની સિસ્ટમ મુજબ આપણે અપલોડ કરવાના છે, તો અપલોડ કરી દેવાના ખાસ. પછી બીજા નંબરમાં તમારે જે તારીખે તમારો કાગળ આવેલો હોય એ તારીખ પાછી હોય એટલે એનો એક મહિનાથી પહેલાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવા અને ગ્રામ સેવકશ્રીને તમારી ફાઇલ રજૂ કરી દેવાની. ફાઇલમાં રાખવાની વસ્તુ કે લોકેશન સાથેનો, સાધન સાથેનો ફોટો એક, એના જે સિરિયલ નંબર હોય સિરિયલ નંબર, એ બે ફોટા ફાઇલમાં લગાડવાના છે. એ ખાસ તમારે લોકેશનથી પાડીને લઈ જવાના. હું તમને દેશી શુદ્ધ ભાષામાં સમજાવું, બરોબર? એ ફાઇલ તમારી કમ્પ્લીટ થઈ ગઈ. હવે એમાં ફાઇલ કમ્પ્લીટ કરતાં પહેલાં આપણે ફાર્મ રજીસ્ટ્રી ન કરાવેલું હોય તો ફાર્મ રજીસ્ટ્રી કરાવવું ફરજિયાત છે, નકર સબસિડીમાં તકલીફ પડે છે. તો જે કોઈ લોકોને ફાર્મ રજીસ્ટ્રી બાકી છે તો ગૂગલ ઉપર ફાર્મ રજીસ્ટ્રી સર્ચ કરાવી અને તમે તમારો આધાર નંબર નાખશો એટલે ફાર્મ રજીસ્ટ્રી તમારી થઈ કે નથી થઈ એ તેમાં બતાવશે, બરોબર? જેને થઈ ગઈ હોય એને ફાર્મર રજીસ્ટ્રી નંબર એમાં લખવાના છે, ફોર્મમાં એ લખી નાખવાના. ન થઈ એ ત્યાં તમને તમારો મિત્ર જે તમારું કામ કરતો હોય એ કરી દે. ખાસ ફાર્મર રજીસ્ટ્રી કરાવેલ હોય એને સબસિડી લેવામાં અનુકૂળ પડશે ને હવે આવતા સમયમાં બધી વસ્તુમાં જરૂર પડશે, બરોબર? તો ફાર્મર રજીસ્ટ્રી બાકી હોય એને કરાવી લેવું, કરેલું હોય એને ચેક કરી લેવું, કોઈ ઇસ્યુ આવેલા નથી. હવે તમારી ફાઇલ તમારે માનો કે જે તે ઓફિસે તમારે દેવાની હતી ત્યાં દેવાઈ ગઈ છે. તો હવે એક ફોર્મ આપનું કમ્પ્લીટ થઈ ગયું, એની વિગત તમને સમજાવાઈ ગઈ. એક ફોર્મ ભરાઈ ગયું, તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા, તમારી ફાઇલ હોઈ ગઈ. હવે પ્રશ્ન એવો રહેતો હતો કે એક ફોર્મ ભરી લીધા પછી ઘણા ખેડૂતોને અલગ અલગ ઘટકમાં બીજા ફોર્મ ભરવાના હોય. તમે એક ખાતા ઉપર અલગ અલગ ઘટકમાં બધા ઘટકમાં તમે ફોર્મ ભરી શકો. તો હવે બીજા ઘટકમાં ફોર્મ ભરવું ને એમાં કોઈ વિગત તમારે નાખવાની નથી થતી. તમારે બે ત્રણ ઓપ્શન જ સિલેક્ટ કરવાના છે. તમે દિવ્યાંગ છો કે નહીં, કે સહકારી મંડળીના સભ્ય છો કે નહીં, હા કે ના એવું સિલેક્ટ કરી આગળ વધી તમારો ઘટક તો સિલેક્ટ કરેલો હોય. માનો કે ટ્રેક્ટર પસંદ કર્યું તમે, ઓટોમેટિક વાવણીયું પસંદ કર્યું, જે કાંઈ પસંદ કર્યું હોય એ ઘટક સિલેક્ટ કરીને બાકી બસ આ બે ત્રણ ઓપ્શન સિલેક્ટ કરી અને આગળ આગળ વધો એટલે સબમિટ આપી દો એટલે બીજું ફોર્મ ભરાઈ ગયું. તેની પણ સેમ પ્રોસેસ છે, તેના ડોક્યુમેન્ટમાં એ સેમ પ્રોસેસ છે. માનો કે બે ફાઇલ બનાવવી પડે તો તમે જ્યારે ઝેરોક્સ કરાવો, પાસબુકની કરાવો કે આધાર કાર્ડની કરાવો કે કોઈ પણ કરાવો, એની ડબલ, માનો કે પાંચ ફાઇલ હોય તો પાંચ ઝેરોક્સ કરાવી લેવાની, બરોબર? અલગ અલગ ઘટકના અલગ અલગ ફોટા તમારે કરાવી લેવાના છે, બરોબર? હવે આ તમને મગજમાં બેસી ગયું, આ બધી તમારી ફાઇલ કમ્પ્લીટ દેવાઈ ગઈ એટલે ટૂંક સમયમાં દસ પંદર દી થાય એટલે ગ્રામ સેવક મિત્ર તમારે અહીંયા ખરાઈ કરશે, તમારે કોઈ મિસ્ટેક હશે તો તમને કહેશે. પછી માનો કે પેમેન્ટની વાત આવી તો ઘણા ખેડૂતો ગ્રામ સેવક મિત્રોને ફોન કરતા હોય કે ભાઈ અમારું પેમેન્ટ ક્યારે આવશે? તો પેમેન્ટ માનો કે માર્ચ મહિના પહેલાં આવી જાય અથવા માર્ચના એન્ડમાં પેમેન્ટ આપણે મળી જાય. એટલે પેમેન્ટ સરકારના ઓલા પ્રમાણે વહેલા મોડું થતું હોય એનું કોઈ ટેન્શન લેવાનું નથી. તમને જ્યારે પૈસા મળવાના હોય ત્યારે તમને એસએમએસ આવી જાય કે તમારો પેમેન્ટ ઓર્ડર નીકળેલો છે એટલે તમારું બધુંય ઓકે. પણ પેમેન્ટ આવતા દસ દી પંદર દી મહિનો દીની વાર લાગે એટલે કાંઈ ટેન્શન લેવાનું નથી. ખાસમાં ખાસ આપણું ફાર્મર રજીસ્ટ્રી કમ્પ્લીટ હોવું જોઈએ, બાકી ઇસ્યુ આવે એટલે ફાર્મર રજીસ્ટ્રી આગળ કીધું નથી કહું, ફાર્મર રજીસ્ટ્રી કમ્પ્લીટ રાખવાનું. ને હવે તો દિન પ્રતિદિન સરકારના નિયમ એવા આવતા જાય કે કોઈ યોજના આવી તો એમાં એના નિયમો પ્રમાણે ફરજિયાત રહેવું જ પડે. એટલે જે સરકારના નિયમ હોય એને એક્સેપ્ટ કરવાના અને નિયમ પ્રમાણે તમારા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરવાના રહેશે, બરોબર? તો આ પ્રમાણે આની માહિતી હતી. આમાં કોઈ તમારે વિશેષ માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, બરોબર? કટ કરી નાખ.